અત્યારે મારી સાથે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન જોડાયા છે. વર્ષાબેન, ખાસ કરીને ચૈતર વસાવા છે તે આજે જેલમુક્ત થઈ ગયા છે, શું કહેવા માંગો છો?
હા, નમસ્કાર. હવે આજે અમને 78 80 દિવસ પછી જેલમાંથી છુટકારો મળ્યો છે, એટલે અમારા પરિવારમાં પણ ઘણી આમ ખુશીનો માહોલ છે અને અમારા લોકોમાં પણ ખુશીનો માહોલ છે.
ખાસ કરીને મનસુખ વસાવા ઉપર ક્યાંક ને ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. વર્ષાબેન, શું કહેવા માંગો છો કે એમના દ્વારા બધું કરાવવામાં આવ્યું છે? આપના નેતાઓએ સીધા એવા આક્ષેપો મૂક્યા હતા.
હા, હવે દેખીતું છે, કેમ કે એ ભાજપની સરકાર છે અને ભાજપની સરકાર સામે લડે છે, એટલે આમ ભાજપના નેતાઓના હાથ છે એવું અમને દેખાય છે અને ભાજપ તરફથી ફસાવવામાં આવ્યા છે, ચોખ્ખું સાબિત થાય છે.
ખાસ કરીને વર્ષાબેન, એમને હવે ડેડિયાપાડામાં નથી જવાનું, તો આ વિષયને લઈને તમે શું કહેવા માંગો છો? એમનો મત વિસ્તાર છે ને હવે ત્યાં જ નથી જવાનું એમને.
હા, ધારાસભ્યનો મત વિસ્તાર છે અને એના પર એમને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ જતા દિવસોમાં અમે એના માટે પણ આગળ અપીલ કરીશું અને એમાંથી પણ અમને છુટકારો મળશે એવી અમે આશા રાખીએ છીએ.
વર્ષાબેન, તો હવે ચૈતરભાઈ છે એ ક્યાં જવાના છે, તમારી પાસે કોઈ માહિતી છે?
હવે અત્યારે તો હજુ અમે જેલમાંથી નીકળ્યા જ છે, હજુ નક્કી નથી થયું ક્યાં રોકાવાનું છે અને બધું એ નક્કી થશે પછી તમને જણાવીશ.
અચ્છા. અત્યારે મારી સાથે ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન જોડાયા છે. વર્ષાબેન, ખાસ કરીને ચૈતર વસાવા છે તે આજે જેલમુક્ત થઈ ગયા છે, શું કહેવા માંગો છો?
હા, નમસ્કાર. હવે આજે અમને 78 80 દિવસ પછી જેલમાંથી છુટકારો મળ્યો છે, એટલે અમારા પરિવારમાં પણ ઘણી આમ ખુશીનો માહોલ છે અને અમારા લોકોમાં પણ ખુશીનો માહોલ છે.
ખાસ કરીને મનસુખ વસાવા ઉપર ક્યાંક ને ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. વર્ષાબેન, શું કહેવા માંગો છો કે એમના દ્વારા બધું કરાવવામાં આવ્યું છે? આપના નેતાઓએ સીધા એવા આક્ષેપો મૂક્યા હતા.
હા, હવે દેખીતું છે, કેમ કે એ ભાજપની સરકાર છે અને ભાજપની સરકાર સામે લડે છે, એટલે આમ ભાજપના નેતાઓના હાથ છે એવું અમને દેખાય છે અને ભાજપ તરફથી ફસાવવામાં આવ્યા છે, ચોખ્ખું સાબિત થાય છે.
ખાસ કરીને વર્ષાબેન, એમને હવે ડેડિયાપાડામાં નથી જવાનું, તો આ વિષયને લઈને તમે શું કહેવા માંગો છો? એમનો મત વિસ્તાર છે ને હવે ત્યાં જ નથી જવાનું એમને.
હા, ધારાસભ્યનો મત વિસ્તાર છે અને એના પર એમને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ જતા દિવસોમાં અમે એના માટે પણ આગળ અપીલ કરીશું અને એમાંથી પણ અમને છુટકારો મળશે એવી અમે આશા રાખીએ છીએ.
વર્ષાબેન, તો હવે ચૈતરભાઈ છે એ ક્યાં જવાના છે, તમારી પાસે કોઈ માહિતી છે?
હવે અત્યારે તો હજુ અમે જેલમાંથી નીકળ્યા જ છે, હજુ નક્કી નથી થયું ક્યાં રોકાવાનું છે ને બધું, એ નક્કી થશે પછી તમને જણાવીશ.
અચ્છા.